સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે આહાર કરવો નહીં એ અંગે. આ વચન પરમ કૃપાળુદેવે Vachnamrut પાંચ બોધ વચનના પ્રથમ વાક્યમાં બોધ્યું છે. જેને ગાઢ દેહાધ્યાસ હોય તેને આહારની વૃદ્ધિ પણ બહુ જ હોય. ખાવ ખાવ થયા કરે, ભૂખ લાગી હોય કે નહીં, તરસ્યો હોય કે નહીં, આ જીવને ખાવા પીવામાં જ વૃત્તિ હોય. ખોરાક શરીર ટકાવવા નહીં, સ્વાદ માટે ખાવો છે. પાડાની પેઠે શરીરને પોષવાથી તેમાં ગોથા ખાવા પડશે એમ પત્ર સુધાના આઠસો એકસઠમાં પત્રમાં બ્રહ્મચારીજી બોધે છે. કબૂતરને ચબૂતરે ચણ નાખતા તે કબૂતરો સવારથી સાંજ ચણ્યા જ કરે અને ચરક્યા કરે. વિવેક ન હોવાથી એમ બને, પણ મનુષ્ય દેહે સંજ્ઞીપણું અને વિવેકપૂર્વક વિચારશક્તિ મળી છે ત્યાં આ અંગે વિચારે તો ભૂલ સુધરે એમ છે. મૂળમાં તો આહાર કરવો એ આત્માનો ધર્મ જ નથી. આત્મા અનાહારક પદનો ધણી છે, સ્વયં અનાહારક જ છે. તીર્થંકર આદિ જ્ઞાની પુરુષોએ આત્માને એક અણુના આહાર પરિણામથી અનન્ય ભિન્ન કરી આ દેહને વિશે સ્પષ્ટ એવો અનાહારી આત્મા સ્વરૂપથી જીવનાર એવો જોયો છે. જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તે જીવ, અને તે જીવને એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા. આ શરીર એ તો કર્મ વળગ્યું છે તેનું ફળ છે, દંડક છે. આત્માએ કરેલા ગુના ભોગવવાની એ જેલ છે. કર્મ પ્રમાણે સખ્ત કેદ, નજર કેદ કે સાદી જેલમાં જવું પડે. જેમ તાવ આવે અને જાય, હાડકું ભાંગે અને સંધાય તે કર્મ છે, કર્મનું ફળ છે. તે જ મુજબ આ શરીર પણ એક કર્મ છે. અધ્યાત્મની ભાષામાં નો કર્મ કહેવાય છે. નો એટલે નહીં એમ નહીં, એન ઓ નો નહીં, પણ સાથે ને સાથે રહેનાર, એટલે કે કર્મયુક્ત એવા આત્મા સાથે તે રહેનાર, જેના માટે જીવને ખાવું પડે છે, પીવું પડે છે, ઓઢવું પાથરવું પડે છે અને તેને નભાવવા કમાવવું પણ પડે છે, તે શરીર છે. સર્વ જીવોને અત્યંત વાલું, જાણે પોતે તે રૂપ જ છે, પોતાનું જ તે સ્વરૂપ છે એ આ શરીર. એને ટકાવવા જીવ આહાર લે છે. હવે જો આત્માર્થ ન સાધે તો આ શરીર મહા અનર્થનું કારણ સમજવું એમ જ્ઞાનીઓએ બોધ્યું છે. પરમ કૃપાળુદેવે આ બોલ પછી બીજા બોલમાં બોધ્યું કે શરીર ટકાવવા ખાવું પડે તો પૂતગલનો આ દેહ ટકાવવા પૂતગલના સમૂહ રૂપે આહાર કરવો. સંયમના એક સાધન તરીકે આ શરીર ઉપયોગી છે. તેથી જોકે જ્ઞાની પુરુષ તો દેહ ટકાવવા પણ ખોરાક લેતા નથી, પણ માત્ર જોજો પૂતગલ ફરસના નિશ્ચય ફરસે સોય તે મુજબ પૂર્વકર્મને ધક્કે ખાવું પડે એટલે ખાય છે.
તે મુજબની પૂતગલ સ્પર્શના હોય તેથી આહાર ગ્રહણ કરે છે. તેઓને તે મુજબ આહાર ગ્રહણ કરવાની ઈચ્છા પણ હોતી નથી. પ્રભુશ્રીજીને છેલ્લા દિવસોમાં દવાનું સિરપ આપતા ત્યારે પિતા પિતા બોલતા, અમને આમાં શ્રદ્ધા હોતી હશે. પૂજ્ય બ્રહ્મચારીજીએ એક પત્રમાં લખ્યું છે કે દાક્તરની દવા પ્રત્યે અરુચિ જેવું વિશેષ રહે છે. હવે દવા કરાવવામાં પણ બહુ રુચિ રહી નથી. આઠ માસ બાદ દેહ છોડ્યો. સ્વાદનો ત્યાગ એ જ આહારનો ખરો ત્યાગ પરમ કૃપાળુદેવે કહ્યો છે. તેને અનુસરતા દાખલા જૈનેતરમાં પણ નોંધાયા છે. દુર્વાસા સદા ઉપવાસી. શ્રીકૃષ્ણની આજ્ઞાથી જમના નદીને પહેલે પાર પધારેલ દુર્વાસાને અન્નદાન આપવા રાણીઓ ચાલી. નદી તો ઉભરાઈ છે, પૂર આવ્યું છે, પણ મહાત્મા શ્રીકૃષ્ણના બ્રહ્મચર્યના પ્રતાપે નદીએ માર્ગ કરી આપ્યો. દુર્વાસા ભરપેટ ભોજન જમી રાણીઓને વિદાય લેવા કહે છે, પણ રાણી ડરતા ડરતા પૂછે છે કે મહારાજ, નદી તો બે કાંઠે વહે છે, પૂરના પાણી વધી રહ્યા છે, પહેલે પાર જઈએ કેમ? દુર્વાસા મુનિ બોલ્યા, નદીને કિનારે જઈ નદીને કહો, દુર્વાસા સદા ઉપવાસી હોય તો એ જમના મૈયા માર્ગ દેજો. રાણીઓએ કયા મુજબ કર્યું અને આ બોલતા જ નદી બેફાટ થઈ ગઈ, રસ્તો આપ્યો. માત્ર આજે જ નહીં, પણ દુર્વાસાએ વર્ષો સુધી ખાધું જ નહીં હોય, નહીં તો સદાના ઉપવાસીએ કઈ રીતે કહેવાય? આ આહારનો ત્યાગ, આ આહાર કરવો નહીં એ વાક્યનો મર્મ છે, ભાવાર્થ છે. Vachnamrut એકસો છાસઠમાં કહ્યું તે મુજબ સત્પુરુષના એક એક વાક્યમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે. મુખ્ય બોધ તો એ છે કે ચલે સો બંધો, મન વચન કે કાય યોગ પ્રવર્ત્યા કે બંધ પડે જ. તીર્થંકરને પણ ઈર્યાપથ લાગે. પ્રથમ સમયે બંધ, બીજે સમયે ઉદય, પણ ત્રીજે ખરી જાય, કેમ કે કશાયની ચિકાસ નહીં હોવાથી કર્મ ચોંટે નહીં. તેથી પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિ, આઠ પ્રવચન માતામાં બોધ છે કે ચાલવું જ નહીં, પણ ચાલ્યા વગર છૂટકો નથી તો ઉપયોગથી પગલું ભરવું. બોલવું જ નહીં, પણ બોલવું તો પડશે તો ઉપયોગપૂર્વક બોલવું. આદાન નિક્ષેપ સમિતિ, વસ્તુ લેવી દેવી મૂકવી આ ક્રિયા ટાળવી, પણ તદ્દન ટળે કઈ રીતે? અશક્ય છે, તો ઉપયોગ રાખવાનો બોધ છે. મળમૂત્રનો ત્યાગ કરતા પણ આ મુજબ ઉપયોગથી વર્તવાનો બોધ છે. પ્રતિષ્ઠાપના સમિતિ, ખાવું જ નહીં, આહાર કરવો જ નહીં, પણ કરવો તો પડશે તો ઉપયોગપૂર્વક કરવો, આ જ્ઞાનીનો બોધ છે. ખરી એષણા સમિતિ. આજ મુજબ મન ગુપ્તિ, વચન ગુપ્તિ અને કાયની ગુપ્તિની વાત કરી. જો આ જ્ઞાનીના પરમાર્થે સમજાય, પળાય, તો આઠ સમિતિ જાણીએ. જો જ્ઞાનીના પરમાર્થથી તો જ્ઞાન ભાખ્યું તેને અનુસાર તે મોક્ષાર્થી. બધી ભૂલમાં મૂળ ભૂલ જે ભગવાને દીઠી તે કઈ? પ્રભુશ્રીજી કહેતા કે ઉપયોગ પર ઉપયોગ ચૂકી જઈ.
પોતાને ભૂલે છે તે ભૂલ. ઉપયોગ પર ઉપયોગ રાખી જીવ વર્તે તો પછી તેને શું ખાવું, શું પીવું, શું કરવું એ સમજાય છે. વ્યવહારે આહાર કરવો જ નહીં એમ નહીં, પણ મૂળમાં જ કાંઈ જ કરવાનું જ નથી. ભાવ સંયમની આ વાત છે. અને આ દશા સર્વાંશે હાંસલ થઈ તે ઈશ્વરનું સ્વરૂપ છે. કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ, કરતા ફક્ત નિજ સ્વરૂપનો જ, નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ, કરતા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ. અને આજ મોક્ષ છે. મોક્ષ કયો નિજ શુદ્ધતા, તે અહીં જ અનુભવાય છે. ઈષદ પ્રાગભારા પર ત્યારબાદ આ પરમ કૃપાળુદેવની અનુભવવાણી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.